Guys, welcome back to another vlog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ગાઈઝ આપણે જવાના છે વિજાપુર. તો ચલો વિજાપુર જઈએ ને મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો વિજાપુરમાં શું આપણે કરીએ છીએ તમને બતાવું મિત્રો. આજે થોડુંક મોલમાં ખરીદીનું કામ છે, તો ચલો એ કરીએ અને પછી મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ.
તો જોઈ લો ગાઈસ, આજે તો તડકો નીકળ્યો છે, વરસાદી વાતાવરણ નથી લાગતું વરસાદ પડે.
તો ચલો જઈએ હવે વિજાપુર. પહેલાં પેટ્રોલ પુરાવી દઈએ, પેટ્રોલ પુરાવવાનું છે તો એક્ટિવામાં, અને પછી જઈએ વિજાપુર. તો ચલો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો આ જોઈ લો ગાઈઝ, આપણે પેટ્રોલ પંપ પહોંચી ગયા હતા પેટ્રોલ પુરાવવા માટે. તો ચલો અહીંયાથી પેટ્રોલ પુરાવી દઈએ અને પછી મિત્રો મળું તમને થોડી વારમાં. તો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો અહીંયાથી પેટ્રોલ પુરાવી લઈએ ચલો આપણે પહેલાં. હા, તો આ જુઓ ગાઈઝ, આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાવી નીકળી જઈએ છીએ વિજાપુર જવા માટે.
વરસાદી વાતાવરણ
તો હવે જઈએ વિજાપુર. તો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો સિનેમેટિક શોર્ટ મિત્રો થોડા એન્જોય કરો. અને રાત્રે મિત્રો જીઓના નેટવર્કમાં થોડી તકલીફ આવતી હતી.
અહીંયાથી મિત્રો આપણે
જીઓ નેટવર્ક કોઈને મિત્રો આવતું નહોતું, ખબર નહીં શું તકલીફ થઈ હતી.
પછી મોલમાં જવાના છે મિત્રો, થોડી ખરીદી કરવાની.
રાત્રે એક કલાક માટે મિત્રો જીઓ નેટવર્ક જતું રહ્યું હતું, કોઈના ફોન આવતા નહોતા કે જતા નહોતા.
નીકળ્યો છે, વરસાદી વાતાવરણ નથી લાગતું આજે તો મિત્રો વરસાદ પડે.
તો એ તકલીફ દરેકને હતી મિત્રો, તો કોઈ ગભરાવાની જરૂર નથી, ફોનમાં કંઈ તકલીફ નથી તમારા. હા, તો આ જોઈ લો ગાઈસ, સરદારપુરથી વિજાપુર જતા વચ્ચે રસ્તામાં લાડોલમાં મિત્રો આ ટાઈપના કાતરા જોવા મળે છે પીળા.
બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ.
આ કાતરા મિત્રો વરસાદ વધારે આવવાના કારણે થાય છે આવું, અને કાતરા મિત્રો રોડ ઉપર દોડતા હોય છે અને આવા કાતરાઓ મિત્રો અસંખ્ય જોવા મળે છે લાડોલ.
તો આ જોઈ લો ગાઈસ, આપણે વિજાપુર પહોંચી ગયા હતા. અહીંયાથી મિત્રો આપણે થોડું કામ છે તો જવાના, મોલમાં જવાના છે મિત્રો.
હા, તો આ જોઈ લો ગાઈસ, આપણે વિજાપુર પહોંચી ગયા હતા અને અહીંયાથી મિત્રો આપણે થોડું કામ છે તો જવાના છીએ અને પછી મોલમાં જવાના છે મિત્રો, થોડી ખરીદી કરવાની છે. તો તો આ જોઈ લો ગાઈસ, આજે તો તડકો નીકળ્યો છે, વરસાદી વાતાવરણ નથી લાગતું આજે તો મિત્રો વરસાદ પડે એવું.
તો આ જોઈ લો ગાઈસ, આપણે વિજાપુર પહોંચી ગયા હતા. અહીંયાથી મિત્રો આપણે થોડું કામ છે જવાના, મોલમાં જવાના છે, થોડી ખરીદી કરવાની.
જોઈ લો ગાઈસ, આપણે મોલમાં આવી ગયા હતા અને અહીંયાથી મિત્રો આપણે ડબ્બા લેવાના છે છોકરીને આપવા માટે ગોરોમાં.
તો આ જોઈ લો ગાઈસ, નીકળ્યો છે, વરસાદી વાતાવરણ
તો જોઈ લઈએ ગાઈસ ડબ્બા હવે ક્યાં મળે છે.
બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ માટે. હા, તો આ જોઈ લો ગાઈસ, આપણે
હા, જોઈ લો ગાઈસ, આપણે મોલમાં આવી ગયા હતા. અહીંયાથી મિત્રો હવે ડબ્બાની ખરીદી કરી લઈએ.
અહીંયાથી મિત્રો આપણે કામ છે જવાના, મોલમાં જવાના છે, થોડી ખરીદી કરવાની.
આ બધા રહ્યા ડબ્બા જોઈ લો ગાઈસ, આવા ડબ્બા આપણે લેવાના છે ગોરેમાં આપવા માટે છોકરીઓને.
તો આ જોઈ લો ગાઈસ, આજે તો તડકો નીકળ્યો છે, વરસાદી વાતાવરણ નથી લાગતું આજે તો વરસાદ
આ ટાઈપના ડબ્બા છે, આવા ડબ્બા છે ગાઈસ. જોઈ લો,
બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ માટે.
જોઈ લઈએ આમાંથી કયા બહુ સારા લાગે છે.
હા, તો આ જોઈ લો ગાઈસ, આપણે વિજાપુર પહોંચી ગયા હતા.
જોઈ લઈએ હવે જે સારા હોય આમાંથી
અહીંયાથી મિત્રો આપણે કામ છે જવાના, મોલમાં જવાના, થોડી ખરીદી કરવાની છે.
એ લઈ લઈશું પછી આપણે પાંચ છ નંગ.
તો આ જોઈ લો ગાઈસ, આજે તો તડકો નીકળ્યો છે, વરસાદી વાતાવરણ નથી લાગતું આજે.
એક આ ડબ્બો છે ગાઈસ અને એક આ ટાઈપનો ડબ્બો છે. આ બંનેમાંથી કયા સારા છે કોમેન્ટ કરીને તમે કહેજો મને કે આ બંનેમાંથી કયા ડબ્બા સારા લાગે. અને બીજો એક આવો કલર છે મિત્રો, આ કલર અલગ અલગ છે થોડો, હવે એમાં ડિફરન્ટ કલર છે આ બંનેમાં. તો આ બંનેમાંથી કયો ડબ્બો સારો લાગે તમે કોમેન્ટ કરીને કહેજો ગાઈસ. જોઈએ હવે કયો પસંદ આવે છે. જોઈ લઈએ, બંનેમાંથી દસ નંગ લેવાના છે ડબ્બા.
હા, તો આ જુઓ ગાઈસ, ખિસકોલીનું આ રીતે મિત્રો મૃત્યુ થઈ ગયું છે.
આજે તો તડકો નીકળ્યો છે, વરસાદી વાતાવરણ નથી લાગતું.
ગાડી બાર બાઇક કે કંઈ ચલાવતા હોય તો મિત્રો બહુ સેફલી ડ્રાઈવ કરો તમે અને બહુ ધ્યાન રાખીને ચલાવો, જેથી કરીને કોઈનો જીવ ના જાય મિત્રો, કોઈ અબોલ જીવનો.
કન્ટિન્યુ મારી. હા, તો આ જોઈ લો ગાઈસ, આપણે વિજાપુરમાંથી નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો ચલો હવે ઘરે જઈએ. તો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બીજા નવા નવા વિડીયો જોવા માટે. બીજા મિત્રો આપણે પ્રેન્ક વિડીયો પણ બનાવવાના છે, તો થોડાક ટાઈમમાં પ્રેન્ક વિડીયો પણ આવશે આપણા.